ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. સવાર સવારમાં આપણે થઈ ગયા નહીં તૈયાર. આપણે ભત્રીજો અત્યારે મસ્તી કરેલો છે, રમારો છે. એ હા આય ક્યાં જાય છે? તો આપણે જઈએ અત્યારે ગામમાં. ચલો મળીએ આગળ. તો કાલે તો થઈ ગયું હતું બહુ મોડું. રાતે મોડા આપણે સુઈ ગયા, પૂરતી ઊંઘ મળી નહીં આપણને. ડ્રાઈવરની જિંદગી એટલે આવતો રહેવાનું. ઊંઘ મળે ખરી, ના એ મળે, બાકી ધંધો તો કરવો જ પડશે ને. જઈએ ગામમાં. તો આપણને મળી ગઈ હતી વર્દી અને આપણે જઈએ અત્યારે જ્યાં વર્દીમાં. જુઓ બાકી અત્યારે વ્યૂ એકદમ મસ્ત, કેનાલ છે બાજુમાં, મજા આવે એવું. ચાલો જઈએ. તો આવી ગયા ગામની અંદર અને આ છે મારા માસીનું ગામ. જઈએ માસીના ઘરે, માસીના સમાચાર લેતા આવીએ. તો આ છે અમારો માસીનો છોકરો, બેઠો હતા નવરો ટાટ. ચાલો કોઈ કામ ધંધો નહીં કરતો, કઈ બોલું નહીં. ચમ
मेरे को नहीं आता बोलने।
બોલને को નહીં હતા. તો બસ બેઠા, ફોન આવે એટલે પછી નીકળીએ વર્ધીવાળાનો ને જઈએ પછી ઘર બાજુ. તો માસી કે આવ્યો છે એટલે હવે રોટલા ખાધા વગર તને નહીં જવા દઉં, એટલે એમને બનાવે રોટલા આપણે ખાઈ લઈએ. તો આજની વર્તી થઈ ગઈ છે પૂરી, વાગ્યા છે દોઢ અને આપણે એમને ઉતારીને જઈ રહ્યા ઘરે. હવે ઘરે જઈ ગરમી પડે રહી બહુ, મસ્ત આરામ કરશું અને પછી સાંજે વળી પાછા જોશું શું કરવું છે, શું પ્લાન છે આજનો, આગળ કહું તમને. ચાલો. તો ગરમી બહુ પડેલી છે આજે તો, બાળી નાખી એવી. હાય હાય ગરમી. જઈએ રૂમમાં, ટાટા થઈ ગયા અંદરથી, આરામ કરીએ. हाँ, सब अंधेरा अंधेरा हो गया, अब हो गया उजाला। ચલો ચાલ કરીએ હવે આરામ. તો આ છે અમારે રાહુલભાઈનું કેમ્પર, જે આજે થઈ જશે સર્વિસ, જોઈ લો. ચલો તારે કેમ્પરની રાઈડ લઈએ. જોઈ લાઈટ
શું સર્વિસ કરાયું?
નહીં જાતી હોતા ને હજી ગાડી થઈ ગઈ એકદમ મસ્ત, ગમે એમ ધોડાવો હવે. તો આજે તો બહુ ઊંઘ લઈ લીધી છે, બહુ કલાક હુર્યા. હા, અને આપણે અત્યારે કોમ મળી જશે ભત્રીજાને રમાડવાનું, તો આપણે આપણી ડ્યુટી પર લાગી ગયા. એ ઓકે, હા રમું ઓકે.
ગાડી નથી એ કે ચોંજી બધી ગાડી બાઇક પડી છે આપણું. એ ચલ ઘૂમને આના है तेरे को રાઈડ પે. એ આર્યન. તો અમારે બે કોમ નહીં એટલે અમે બે નીકળી ગયા ફરવા. શું કેવું ભત્રીજા ભાઈ? જો ખાલી તમે એનું રિએક્શન જો, શું જોવાનો છે કે ખબર પડતી નહીં. બાકી જો વ્યૂ તારે કળ કરી લે. શું જોવે હે ભાઈ? તો આ હે અમારી હાઈસ્કૂલ જ્યાં અમે ભણતા હતા. બહુ લાઈફને બહુ એન્જોય કરી, બહુ મજા કરી. બાકી સ્કૂલની લાઈફ તો બહુ મસ્ત લાઈફ હતી હો. સ્કૂલ જેવી મજા બીજે ચોય ના આવે. અહીંયા આપણે નવ દસ અગિયાર બાર ચાર વાળા ભણ્યા. હા, આરી સ્કૂલ. તો આપણે હવે જરા હા ઘરે. શું કે આર્યન, શું જોવે બેટા? અમારે ભાઈબંધ બેઠા છે. કેમ ભાઈ આટલે?
બસ ભાઈ, થરા ગયા હતા તે હાલ આયા.
હમ એમ કેટલી વર્ધી મારી આજે?
હમ દીવ મારી એક રાધનપુરની મારી ને બે થરા.
મારે હવે રિક્ષા લાવવી છે. ઇકો મશીન ચાલે ને? હું રિક્ષા લાવી દઉં વર્ધી મારવા
તો ઈકો મને લઈ દે, રિક્ષા તું લઈ જા.
તોય ચાલે.
ચાલે ને?
ચાલે ચાલે.
બસ ચાલે, મોજ કરો.
શું જોઈ?
બ્લોગમાં કાલે આવતા રહો.
હા, તો આવી ગયા ચાર રસ્તે અને બેઠા ખાલી ટાઈમ કાઢ રહ્યા હતા તારે તો.
હે.
व्लॉग। और आज हम लेके आ गए सार भैंसों के लिए।
तो अभी वो अभी अंदर ले जा रहे हैं।
હું આવું લેવરાવા. તો આપણે પણ થોડીક મદદ કરાવી નાખી, થોડા ઉતરી નાખી. બોરિંગ કામ હે બહુ. શું કેવું પરમભાઈ, કેવી દશા આવે?
બહુ બધા આવે.
એમ હાલત ખરાબ થઈ જાય છે. એ વાત સાચી. હા. એ કેમ થોડી હેડ્યા ચો જાય? તો મસ્ત સાંજનો સમય છે અને આપણે જમી લીધું છે અને આપણે જમીને જઈ રહ્યા છીએ અત્યારે ચાલવા માટે. જમીને ચાલવાની બહુ મજા આવે. એમાં એ બાકી જો ખેતરાનો રસ્તો તમને બતાવો અત્યારે વ્યૂ કેવો આવે. તો આજે તો એટલું બધું આપણે કોઈ ટ્રાવેલ કર્યું નથી, કારણ કે કાલના બહુ થાકેલા હતા. એટલે આજ તો આખો દિવસ આપણે ઊંઘમાં જ કાઢ્યું છે બધું. તો એ પણ ટ્રાય તો કર્યો બ્લોગ થોડોક મોટો બનાવ મોટો બનાવ, જેવડો બને એવડો, પણ બ્લોગ તો બનાવ્યો જ છે, કારણ કે આપણે ડેલી બ્લોગિંગ કરવાનું છે. શું શું કરીએ આપણે આખો દિવસ. એટલે આજનો વ્લોગમાં બસ આટલું જ. અને વ્લોગ ગમ્યો હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તમને પણ મારી થોડીક લાઈફ વિશે ખબર પડે કે અમારી લાઈફસ્ટાઈલ કેવી છે. બસ તારે વિડીયો આવતા રહેજો અને જોતા રહેજો.